સરકાર જે અત્યાચાર થઈ રહ્યો છે એના વિરોધ પ્રદર્શનમાં આજે વિશાળ મૌન રેલી કાઢી રાજકોટ કલેક્ટર શ્રી ને ભારત સરકાર વતી આવેદનપત્ર આપવામાં આવ્યું છે એમાં એવી માંગણી કરવામાં આવી છે કે ભારત સરકાર તાત્કાલિક અસર થી લશ્કરી પગલા રહી ભારતમાં બાંગ્લાદેશમાં રહેતા હિન્દુઓની રક્ષા કરે એની અસ્મિતા બચાવે અને એના વેપાર ધંધા ફરીથી ચાલુ થાય અને જે કહેવાતા માનવતાવાદીઓ કરે છે જે છેલ્લા ચાર મહિનાથી આ અત્યાચાર થઈ રહ્યા છે એ અનુસંધાને ભારતમાં વસતા માનવતાવાદીઓ કે વૈશ્વિક માનવતાવાદીઓ કોઈ કઈ બોલી નથી રહ્યા તો એને પણ આપના માધ્યમથી હું કહેવા માંગુ છું કે આપ પણ આમાં વૈશ્વિક નેતાઓને કયો અને બાંગ્લાદેશ ઉપર દબાણ ઉભું કરો કે તાત્કાલિક અસર થી હિન્દુઓ ઉપર થતા હુમલા અને અત્યાચારો બંધ કરવામાં આવે એવી માંગણી કરતું એક આવેદનપત્ર આજે રાજકોટ કલેક્ટર ને કરવામાં આવ્યું